ઝાલોદ તાલુકાના થેરકા ખાતે બીજ ઉત્સવની ઉજવણી કરાઈ. આ તારીખ છ છ બે હજાર પચીસ સાંજે ચાર કલાકે ઝાલોદ તાલુકામાં વાગધરા સંસ્થા દ્વારા જે વાવણીને લઈને એક નવી સ- પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં પારંપરિક રીતે બીજનું આદાન પ્રદાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેને બીજ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. હાલ વરસાદ જે વાવણી લાયક થયો નથી, તેના કારણે ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે સમગ્ર જે ખેડૂતો તેઓને આર્થિક રીતે સારા પગભર થાય તે માટે ઝાલોદ ઝાલોદ તાલુકામાં વાગધરા સંસ્થા દ્વારા જે વાવણીને લઈને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે કહી શકાય કે જે વાગધરા સંસ્થા દ્વારા આદાન પ્રદાન બીજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ બીજ પ્રદર્શનનું પણ આયોજન કરાયું હતું અને મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા હતા અને જેના પાસે જે પ્રકારના બીજ જોતા હોય તે પ્રકારના બીજ એકબીજાને આદાન પ્રદાન કરવામાં આવ્યા હતા. જી, બોલો.
સર, અત્યારે વાવણી લાયક વરસાદ થયેલ નથી અને હું એક વાગધારાના કર્મચારી રૂપે ગિરીશભાઈ પટેલ જે વાત કરી રહ્યો છું કે વાગધારા સંસ્થા પે છેલ્લા ત્રણ ચાર વર્ષથી બીજ આદાન પ્રદાનનો કાર્યક્રમ આયોજન કરે છે. એ વર્ષમાં બે વખત યા ત્રણ વખત કરે છે. રવિ સિઝનમાં બી કરશે અને અત્યારે ખરીફ સિઝન માટે પણ એનો કાર્યક્રમનું આયોજન કરેલું છે. પરંપરાગત બીજ જેમ કે બાવટો છે, કુરી છે, કાંગ છે, જે પરંપરાગત બીજ અમારા હતા એ ખોવાઈ ગયા છે, વિલુપ્ત થઈ ગયા છે અને આ સંસ્થા દ્વારા ફરી પાછા એને લાવવા માટે પ્રયાસ કરી રહી છે. એટલે ગામડાની અંદર જાગૃતિ લાવવાનું કામ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. જે બહેનો પાસે યા જે ભાઈઓ પાસે પરંપરાગત બીજ નથી એ બીજ અને જેની પાસે બીજ છે અત્યારે વર્તમાનમાં એ બીજ અહીંયા લાવીને પ્રદર્શનીમાં મૂકે છે અને જેની પાસે એ બિયારણ નથી એ બિયારણ એ પોતાના ઘરે લઈ જાય છે અને વાવેતર કરશે, જેથી કરીને બધા ભાઈઓ અને બહેનોના ઘરે સરખા પ્રમાણમાં વાવેતર થઈ શકે. હવે વરસાદની તૈયારી છે, પંદર જૂનની આજુબાજુ વરસાદ થાય, દસ જૂનની આજુબાજુ વરસાદ થાય તો આ લોકો પ્રથમ મકાઈ, તુવર, જુવાર, અડદ, ચોરા અને શાકભાજીના દરેક પ્રકારના વાવેતર આ લોકો કરશે. અત્યારે અમે બીજનો આદાન પ્રદાનનો કાર્યક્રમ છેલ્લા ચાર પાંચ દિવસથી અમે ગોઠવ્યો છે. ફતેપુરા તાલુકામાં ગાણેખોટ અને પાપા પાટડિયામાં બી આ કાર્યક્રમ ઉજવ્યો છે. ગઈકાલે અમે વઘેલામાં બી આ કાર્યક્રમ કર્યો હતો. આજે અમે થેરકાની અંદર બી આ કાર્યક્રમને સારી રીતે સફળ બનાવવાના પ્રયાસો કરી રહ્યા છીએ.